તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ સાત ચેપ્ટર બે સ્વાધ્યાય બે પોઈન્ટ બે એમાં અધૂરા પ્રશ્ન જ્યાંથી બાકી હતા ત્યાંથી ક્યાંથી બાકી હતા તો કે પ્રશ્ન નંબર ચારથી બાકી હતા. પ્રશ્ન નંબર ત્રણ સુધીના મેં તમને ગુણાકારના દાખલા આગળના પાછળના વિડીયોમાં બતાવી દીધા છે આગળના વિડીયોમાં. તો હવે આપણે આ નવા વિડીયોમાં જોઈશું પ્રશ્ન નંબર ચારથી, બરાબર છે? પ્રશ્ન નંબર ચારથી તમ ચારમાં તમને એમ કીધું છે કયું મોટું છે. હવે અત્યાર સુધી તમને સંખ્યા નાની મોટી બતાવતા આવડતી હતી, કઈ રીતે? તો કે પાંચ હોય, ત્રણ હોય, કઈ સંખ્યા નાની મોટી બતાવો તો તમે કે લેસ ધેન ગ્રેટર ધેન વડે બતાવતા હતા. લેસ ધેન કોને કહેવાય? તો કે લખોટાના લની જેમ મોઢું હોય ને એને લેસ ધેન કહેવાય. ગ્રેટર ધેન કોને કહેવાય? તો કે ગણપતિના ગની જેમ મોઢું હોય ને એને ગ્રેટર ધેન કહેવાય, બરાબર છે? લખોટા લ અને ગણપતિના ગ, લેસ ધેન એટલે આમ મોઢું, ગણપતિના ગની જેમ એટલે આમ મોઢું, બરાબર? તો હવે હું થોડીક થિયરી અહીં એક પોઈન્ટ થિયરીનો બતાવી દઉં છું, એના પછી આ પ્રશ્ન જોઈશું. તો કે પાંચ અને ત્રણ તમને આપ્યો તો તમે કહો પાંચ મોટા, જે સંખ્યા મોટી બાજુ મોઢું મોટું. બે અને ચાર તો કે ચાર મોટા તે બાજુ મોઢું મોટું. એકસો એક અને સો તો કે એકસો એક મોટા તો એ બાજુ મોઢું મોટું. હવે આવું તો તમને આવડતું પૂર્ણાંક સંખ્યાઓ માટે. કોના માટે આ બધું તમને આવડતું હતું? તો કે પૂર્ણાંક સંખ્યાઓ માટે. તો પૂર્ણાંક સંખ્યાઓમાં કરતા હવે આપણે શીખવાનું છે અપૂર્ણાંક માટે. કોના માટે શીખવાનું છે? તો કે અપૂર્ણાંક માટે. અપૂર્ણાંકમાં કઈ સંખ્યા મોટી કઈ સંખ્યા નાની કેમ ખબર પડે? તો એના માટે આપણે એવું નથી કે હું તમને કહું કે અહીંયા પાંચના છેદમાં આઠ છે અને અહીંયા ચારના છેદમાં બે છે, સોરી બે તો નહીં છે, ઉડી જશે, ચારના છેદમાં ત્રણ છે. હવે કોઈ સંખ્યા નાની, આમાં પાંચ અને આઠ મોટા છે, આમાં ચાર અને ત્રણ નાના છે, તો આ સંખ્યા મોટી નહીં, આવું આવશે નહીં. તમારે શું કરવું પડશે? આના માટેનો એક નિયમ છે કે જ્યારે કોઈ અપૂર્ણાંકમાં જ્યારે કોઈ અપૂર્ણાંકમાં છેદ સરખા હોય, અપૂર્ણાંકને નાની મોટી સંખ્યાને કમ્પેર કરવા માટે એના છેદ સરખા કરવા પડે. શું કરવું પડે? છેદ સરખા ન હોય તો છેદ સરખા કરવા પડે, તો જ તમે નાની મોટી સંખ્યા એમાંથી ગોતી શકો, નહીતર ગોતી શકશો નહીં. તો છેદ સરખા હોય ત્યારે, જ્યારે કોઈ બે અપૂર્ણાંકમાં છેદ સરખા હોય ત્યારે જેનો અંશ મોટો જેનો અંશ મોટો એ સંખ્યા મોટી, એ અપૂર્ણાંક સંખ્યા મોટી કહેવાય. એ અપૂર્ણાંક સંખ્યા કેવી બની જાય? મોટી. ક્યારે પણ? તો કે જ્યારે છેદ સરખા હોય ત્યારે. ક્યારે? જ્યારે છેદ સરખા હોય ત્યારે. હવે ઘણીવાર શું બને, અંશ સરખા હોય, છેદ સરખા ન હોય, આપણે છેદ સરખા કરવા પડે, અને ન કરવા હોય તો તો કઈ નહીં, અંશ સરખા હોય ત્યારે જેમ છેદ નાનો એમ સંખ્યા મોટી, છેદ નાનો તે સંખ્યા કેવી થઈ જાય? મોટી.
કઈ સંખ્યા મોટી થાય? તો કે છેદ નાનો, ઉલટું છે. ત્યારે પણ અંશ સરખા હોય ત્યારે. હવે કઈ નહીં, કઈ વિચારવાનું નથી કે અંશ સરખા છે, પાંચના છેદમાં બે, પાંચના છેદમાં ત્રણ, અંશ કેવા છે બંનેના? સરખા છે, તો છેદ કયો નાનો? તો કે બે, અને જે છેદ નાનો એ સંખ્યા મોટી. બે નાના એટલે એ સંખ્યા કેવી થઈ જાય? આપોઆપ એ સંખ્યા મોટી થઈ જાય. બે ના છેદમાં ત્રણ, પાંચના છેદમાં ત્રણ, કઈ સંખ્યા મોટી? છેદ સરખા છે પણ અંશ કયો મોટો? તો કે પાંચ, તો એ સંખ્યા મોટી. છેદ જ્યારે સરખા છે ત્યારે આપણે શું કરવાનું? તો કે ઉપરની સંખ્યા આપણે જેમ નાની મોટી ગણતા હતા ને એમ, તો કે બે ને પાંચમાં મોટું કોણ? તો કે પાંચ. સાત ને પાંચમાં મોટું કોણ? તો કે સાત. બસ આ જ જોવાનું ખાલી, પણ યાદ ધ્યાન કેટલું રાખવાનું? છેદ સરખા હોવા જોઈએ, પછી છેદને ભૂલી જવાના. છેદ સરખા હોય એટલે પછી છેદને ભૂલી જવાના, પછી જે સંખ્યા મોટી ને એ સંખ્યા મોટી. પણ ઉલટું છે કે જ્યારે અંશ સરખા હોય ત્યારે છેદમાં તમે નીચેની સંખ્યા જ્યારે જોવો છો તો નીચેની સંખ્યામાં ઉલટું, નીચેની સંખ્યામાં જેમ સંખ્યા નાની એમ એ સંખ્યા મોટી, જેમ તે સંખ્યા નાની એમ તે સંખ્યા મોટી. ચલો તો આના આધારે આપણે ગણીશું પ્રશ્ન નંબર ચાર. તો પ્રશ્ન નંબર ચારમાં તમને કીધું છે કયું મોટું છે, એની અંદર તમને પહેલો દાખલો આપ્યો છે કે ત્રણના છેદમાં ચારના બે ના છેદમાં સાત કે પાંચના છેદમાં આઠના ત્રણના છેદમાં પાંચ. ચલો હવે આ બંનેમાંથી ના આવ્યું એટલે શું કરવાનું? કે ગુણાકાર. ત્રણના છેદમાં ચાર, નાની જગ્યાએ હંમેશા ગુણાકારની નિશાની, બે ના છેદમાં સાત બરાબર. ચલો છેદ ઉડે છે કે નથી ઉડતા? તો ઉપરના ઉપરના ગુણાકાર, ત્રણ દુ છ, નીચેના નીચેના સાથે ચાર સત્તા અઠ્યાવીસ. સોરી, અહીં છેદ ઉડતા હતા, જો બંને બેકી સંખ્યા આવી, કઈ નહીં, આપણે ગુણાકાર કરી દીધો પછી છેદ ઉડાડી નાખીએ. અહીંયા ઉડાડો તો ચાલે કે બે દુ ચાર, બે બે ઉડી જાય ને હવે ગુણાકાર કરીને તમે ઉડાડો છેદ તો પણ કઈ ખોટું નથી, તોય ચાલે. તો ચલો હવે ઉડાડી દઈએ કે ત્રણ દુ છ અને ચૌદ દુ અઠ્યાવીસ, ત્રણ દુ છ અને ચૌદ દુ અઠ્યાવીસ, તો ઉપર વધ્યા ત્રણ, નીચે વધ્યા ચૌદ. આવી ગયો જવાબ. હવે કઈ છેદ ઉડતા નથી. ચલો તો હવે એવી જ રીતે આપણે આનો દાખલો ગણી નાખીએ કે પાંચના છેદમાં આઠ, નાની જગ્યાએ ગુણાકારની નિશાની, ત્રણના છેદમાં પાંચ. હવે શું કહીએ તો કે પાંચ પાંચ ઉડી જાય, ઉડી ગયા, ઉપર વધ્યા ત્રણ, નીચે વધ્યા આઠ, ઉપર વધ્યા ત્રણ, નીચે વધ્યા આઠ. ચલો અહીંયા ત્રણ ના તેથી ત્રણ ના છેદમાં ચૌદ, આ પેલી સંખ્યા છે, આ પેલી સંખ્યા છે ને આ ત્રણ ના છેદમાં ચૌદ. બીજી સંખ્યા આની કયો જવાબ આવ્યો તો કે ત્રણ ના છેદમાં આઠ આવ્યો. હવે જો અહીં અંશ બંને કેવા? તો કે સરખા. અંશ સરખા હોય ત્યારે છેદ કેવો હોવો જોઈએ? નાનો. છેદ નાનો એ સંખ્યા મોટી. તો ત્રણ ના છેદમાં આઠ ત્રણ ના છેદમાં ચૌદ કરતા કેવા થશે? મોટા. તો કે આ સંખ્યા આ સંખ્યા કરતા કેવી છે? મોટી. પેલી સમજ હમણાં જેમ મેં કીધું તેમ કે છેદ અંશ સરખા તો છેદ નાનો એ સંખ્યા મોટી. ચલો બીજો જોઈ લઈએ હજુ, એટલે ખ્યાલ થોડોક વધારે આવી જાય.
કે બીજું શું છે? છ ના છેદમાં સાતના એકના છેદમાં બે કે ત્રણના છેદમાં સાતના બે ના છેદમાં ત્રણ. ચલો તો શું કરીએ? પહેલા આપણે ગુણાકાર કરી દઈએ. છ ના છેદમાં સાત, નાની જગ્યાએ ગુણાકારની નિશાની, એકના છેદમાં બે, છેદ ઉડશે તો કે હા બંને બે એકી સંખ્યા છે, ત્રણ દુ છ, એટલે બે બે ઉડી જાય, ઉપર વધ્યા ત્રણ, નીચે વધ્યા સાત. આ આપણો જવાબ. ચલો એવી રીતે આનું કરીએ ગુણાકાર. ત્રણના છેદમાં સાત, નાની જગ્યાએ ગુણાકારની નિશાની, બે ના છેદમાં ત્રણ, તો ત્રણ ત્રણ ઉડી ગયા, ઉપર વધ્યા બે, નીચે વધ્યા સાત, તો બંનેના છેદ કેવા આવ્યા? સરખા આવ્યા. કેવા આવ્યા? સરખા. તો તેથી કરીને લખી દઈએ ત્રણના છેદમાં સાત પહેલી સંખ્યા, બીજી સંખ્યા બે ના છેદમાં સાત, આ બીજી સંખ્યા. વચ્ચે આપણે નિશાની બતાવવાની છે કે નાની કઈ ને મોટી કઈ. તો કે મોટી સંખ્યા બંનેના છેદ કેવા સરખા, છેદ સરખા આવે એટલે છેદને ભૂલી જવાનું. છેદને ભૂલી ગયા, ઉપરની ઉપરની સંખ્યા મોટી મોટી, તો કે ત્રણ મોટા, તો કે એ સંખ્યા મોટી થઈ ગયું હતું ને. સહેલું, છેદ સરખા હોય ત્યારે છેદને ભૂલી જવાના. પછી ત્રણ ને બે માં કોણ મોટું? તો કે ત્રણ મોટા, તો કે એ સંખ્યા કેવી થઈ ગઈ? મોટી. આ હતું તમારો પ્રશ્ન નંબર ચાર, કઈ સંખ્યા મોટી છે અપૂર્ણાંકમાં. તો હવે તમને અપૂર્ણાંકમાં ખાલી જગ્યામાં પૂછે, ખરા ખોટામાં પૂછે કે વિકલ્પમાં પૂછે કે આ બંનેમાંથી સંખ્યા મોટી કોણ, તો કઈ રીતે નક્કી કરવાનું? જેના છેદ સરખા તેમાં જે અંશ મોટો એ સંખ્યા મોટી, જેના છેદ અંશ સરખા તેમાં જેમ છેદ નાનો એ સંખ્યા મોટી. હવે તમને એમ થાય ક્યારેક તમને એવું પૂછે કે એકના છેદમાં બે આપ્યું હોય અને ત્રણ બે ના છેદમાં ત્રણ આપ્યું હોય, એમ તમને પૂછે હવે આમાં તો અંશ નથી સરખા અને છેદ પણ નથી સરખા, અંશ પણ સરખા નથી, છેદ પણ સરખા નથી, તો આમાંથી કોણ મોટું? ચલો હું આને થોડીક વાર ઉપર લખી દઉં છું કે ત્રણ તેથી ત્રણના છેદમાં સાત મોટા છે કોના કરતા? તો કે બે ના છેદમાં સાત કરતા. હવે આવી સંખ્યા આપી હોય તમને આવું પણ પૂછી શકે છે, તો તમારે ગભરાઈ જવા નથી કે આમાંથી કઈ મોટી, એકના છેદમાં બે કે બે ના છેદમાં ત્રણ, કઈ નથી સરખું, તો કઈ નહીં સરખું કરવાનું, આપણે સરખું કરવાનું. સરખું કરવા માટે શું કરીશું? બે અને ત્રણ બેને એકબીજા સાથે ગુણાકાર કરી દેવાનો પહેલા તો છેદમાં, કે બે નો ત્રણ સાથે, ત્રણ નો બે સાથે. હવે બે નો ત્રણ સાથે ગુણાકાર કરું તો ત્રણ દુ અહીંયા કેટલા થઈ જાય? છ. હવે હું આનો ત્રણ સાથે ગુણાકાર નીચેનાનો કરું છું ને તો એનો એ ઉપરના સાથે થાય, તો કે ત્રણ એકા ત્રણ, તો એકના છેદમાં બે ની સંખ્યા કઈ થઈ ગઈ? તો કે ત્રણના છેદમાં છ. કોઈ પણ અપૂર્ણાંકમાં તમે ફેરફાર કરો છો તો જે ફેરફાર તમે અંશમાં કરો એ જ છેદમાં થાય, છેદમાં ફેરફાર કરો ને એ જ અંશમાં થાય. અહીંયા હું ત્રણ વડે ગુણું છું તો ઉપરના ત્રણ વડે મારે ફરજિયાત ગુણવા જ પડે. તો ત્રણ દુ છ અને ઉપરની સાથે ગણ્યા તો કે ત્રણ એકા ત્રણ. ચાલો એવી રીતે હવે આમાં કોને કોની સાથે ગુણાકાર કરું? હું ત્રણનો તો કે બે સાથે કરું, તો કે ત્રણ દુ છ અને આ બે સાથે મેં અહીંયા ગુણાકાર કર્યો તો ઉપરના સાથે થશે તો કે બે ગુણ્યા બે ઉપર કેટલા થઈ જશે? ચાર. નીચે બે વાળે ગુણ્યા તો ઉપર બે વડે ગુણવાના, નીચે ત્રણ વડે ગુણો તો ઉપર ત્રણ વડે ગુણવાના. પેલી સમજ.
હવે જો છેદ કેવા થઈ ગયા? સરખા. કેવા થઈ ગયા? સરખા. તો છેદ સરખા કરી દેવાના, બંને ઘડીમાં આવતી હોય ને એવી સંખ્યા વડે ગુણી દેવાના. બે ના ઘડિયામાં છ આવે, ત્રણ ના ઘડિયામાં છ આવે, બે તેરી છ ને ત્રણ દુ છ, એને બંને ગુણી દીધા ને એની સંખ્યા વડે ઉપર ગુણી દીધા. હવે ઉપર કયા મોટા? તો કે ચાર. તો આ સંખ્યા થઈ ગઈ મોટી. તો હવે તમને ખબર પડે કે બે ના છેદમાં ત્રણ એકના છેદમાં બે કરતા કેવા છે? તો કે મોટા. કેવા છે? મોટા. પડી સમજ? ચલો, આ તો પ્રશ્ન નંબર ચાર. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ. પ્રશ્ન નંબર પાંચની કંઈક થોડીક મોટી રકમ છે, તો હું વાંચું છું, તમે ધ્યાન આપો તમારા પાઠ્યપુસ્તકમાં કે શૈલીએ તેના બગીચામાં, શૈલીએ તેના એક બગીચામાં એક હારમાં, ચલો હું અહીં દોરતી જાઉં છું, ધારો એક હાર એટલે એક લાઈનમાં, બરાબર છે? એક હાર એટલે કે એક લાઈનમાં કેટલા છોડ વાવ્યા? તો કે ચાર છોડ રોપ્યા છે. ચલો આ એક છોડ, બીજો, ત્રીજો, ચોથો. આકૃતિ દ્વારા તમને સમજાવું છું, સરળ પડે એટલે. તેણીએ બે પાસ પાસેના છોડ વચ્ચેનું અંતર કેટલું રાખ્યું? તો કે ત્રણના છેદમાં ચાર મીટર. કેટલું રાખ્યું? ત્રણના છેદમાં ચાર. આ પાસ પાસેના બે છોડ છે અને વચ્ચેનું અંતર એને કેટલું રાખ્યું? ત્રણના છેદમાં ચાર મીટર. તો પ્રથમ અને છેલ્લા છોડ વચ્ચેનું અંતર શોધો. પ્રથમ એટલે અહીંયાથી અહીંયા સુધી આપણે અંતર શોધવાનું છે, છેલ્લા છોડ વચ્ચેનું. તો આપણે તો પેલા ગણવું પડશે કે ચાર છોડ વચ્ચે કેટલા ભાગ હોય. ચાર છોડ વચ્ચેના કુલ ભાગ કેટલા ભાગ છે? તો કે જો એક, બે, ત્રણ, ચાર સો છે, પણ હવે આપણે સીધું ચાર વડે એનો ગુણાકાર નહીં કરી શકીએ. કેમ? તો કે એક ભાગ ઓછો થઈ જાય. હંમેશા એક ભાગ કેવો થઈ જાય? ઓછો થઈ જાય હોય એના કરતા. કે એક છે તો આ જો એક ભાગ, બે ભાગ, ત્રણ ભાગ, તો ત્રણના છેદમાં ચારને આપણે કેટલી વખત ગણવું પડે? તો કે ત્રણ વખત. ત્રણ વખત ગણીએ એટલે આપણે જે ચાર છોડ હતા એનાથી એક ઘટી ગયું, તો કે ચાર છોડ વચ્ચેના કુલ ભાગ કેટલા થાય? તો કે ચાર છોડ હોય એમાંથી એક બાદ કરી દેવાનો, એટલે કુલ ભાગ કેટલા થયા? ત્રણ. કેટલા થયા? ત્રણ ભાગ થાય. ચાર છોડ વચ્ચે કેટલા ભાગ થાય? ત્રણ. ગમે ત્યાં તમે કોઈ પણ વસ્તુના પાંચ ભાગ પાડો છો, એક, બે, ત્રણ, ચાર ને પાંચ, એક, બે, ત્રણ, ચાર ને પાંચ, પાંચ ભાગ પાડ્યા. તો કે હા, લીટી કેટલી થઈ? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ થઈ, પણ ભાગ કેટલા પડ્યા? તો કે પાંચ. એટલે ભાગ હંમેશા તમે જેટલી લાઈન કરો છો ને એના કરતા એક કેવો થાય? ઓછો થાય. એટલે આપણે એક શું કરી દીધું? જેટલા ભાગ છે તો કે એક બાદ કરી દીધો, ચાર માઇનસ એક બરાબર ત્રણ. હવે શું કરીશું કે તો કે પ્રથમ અને છેલ્લા છોડ વચ્ચેનું અંતર. હવે શું કરવાનું? સીધું ગુણાકાર. પ્રથમ અને છેલ્લા છોડ વચ્ચેનું કુલ અંતર, કુલ અંતર તો કુલ અંતર કેટલું? તો કે એક ના એક ભાગનું ત્રણ ના છેદમાં ચાર છે, તો આપણી પાસે ટોટલ કેટલા ભાગ છે? ગુણ્યા ત્રણ. કેટલા ભાગ છે ટોટલ? ગુણ્યા ત્રણ. કેમ? તો કે જો એ ત્રણ ના છેદમાં ચાર તમે ત્રણ વખત સરવાળો કરો એના કરતા હું શું કરીશ? ડાયરેક્ટ ત્રણ વડે ગુણાકાર. શું કરીશ? ત્રણ વડે ગુણાકાર. ઉપરનાનો ઉપરનાનો ગુણાકાર, ત્રણ તેરી નવ ના છેદમાં ચાર. કેટલા એવા? નવ ના છેદમાં ચાર.
ચાર ઉપર કરતા નાના, નવ કરતા નાના, તો મિશ્રમાં ફેરવા પડશે. નવ ભાગ્યા ચાર, ચાર દુ આઠ, નવ માંથી આઠ જાય કેટલા વધે? એક. આ ક્રમમાં ફરીએ તો કે બે પૂર્ણાંક એકના છેદમાં ચાર. કેટલો જવાબ આવ્યો? તો કે બે પૂર્ણાંક એકના છેદમાં ચાર. પડી સમજ? તો કે આટલા મીટર કુલ અંતર હોય, પ્રથમથી છેલ્લા છોડ વચ્ચેનું અંતર કેટલું છે? તો કે બે પૂર્ણાંક એકના છેદમાં ચાર મીટર. પડી સમજ? આ તો એકદમ છેલ્લો જ દાખલો છે કે ચાર છોડ છે, આકૃતિ દોરતું જવાનું, ન સમજાય ને તો ચાર છોડ વાવ્યા, મેં વાવી દીધા, એક બે છોડ વચ્ચેનું અંતર ત્રણના છેદમાં ચાર, તો મારી પાસે ટોટલ ત્રણ ભાગ થયા. તો કે ચાર છોડ વચ્ચેના કુલ ભાગ કેટલા થાય? તો કે ચાર માઇનસ એક બરાબર ત્રણ. તો કે પ્રથમ અને છેલ્લા છોડ વચ્ચેનું કુલ અંતર ત્રણના છેદમાં ચાર ગુણ્યા જે ભાગ છે તે ત્રણ, નવના છેદમાં ચાર, જેમાં અંશ આપણો છેદ કરતા મોટો હતો તો આપણે શું કરી દીધું? કે મિશ્ર સંખ્યામાં ફેરવી દીધું. ત્યાર પછી પ્રશ્ન નંબર છ. ચલો પ્રશ્ન નંબર છ વાંચતી જાઉં છું, તમે લોકો પાઠ્યપુસ્તકમાં જોતા જજો, રકમ થોડી લાંબી છે માટે. તો કે પ્રશ્ન નંબર છ માં શું કીધું છે? લિપિકા દરરોજ એક થી ત્રણ ના છેદમાં એક પૂર્ણાંક ત્રણ ના છેદમાં ચાર કલાક એક પુસ્તક વાંચે છે. લિપિકા રોજ કેટલું પુસ્તક વાંચે છે? તો કે રોજે ત્રણ પૂર્ણાંક એકના છેદ સોરી એક પૂર્ણાંક ત્રણ ના છેદમાં ચાર કલાક રોજ એટલી કલાક વાંચે છે દરરોજ. કેટલું વાંચે છે? તો એક પૂર્ણાંક ત્રણ ના છેદમાં ચાર કલાક દરરોજ એક પુસ્તક વાંચે છે. તે આ પુસ્તક છ દિવસમાં પૂરું કરે છે. કેટલા દિવસમાં? છ દિવસમાં. તો આખું પુસ્તક વાંચે છે તો તેને કુલ કેટલો સમય ફાળવ્યો હશે? તો આ પુસ્તક માટે તેને કુલ કેટલો સમય ફાળવ્યો હશે? રોજની છ દિવસની આટલી આટલી કલાક ગણવાની ટૂંકમાં. લિપિકા એક દિવસમાં આટલા કલાક વાંચે છે તો કે છ દિવસમાં કેટલા કલાક એણે પુસ્તક વાંચ્યું હશે? કુલ દિવસ કેટલા છે? છ. તો કે કુલ દિવસોની સંખ્યા, કુલ દિવસોની સંખ્યા કેટલા દિવસો? કે છ દિવસ વાંચે છે, છ દિવસ વાંચે છે. હવે જરૂરી કલાકની સંખ્યા, હવે એક દિવસમાં આટલું વાંચે છે તો છ દિવસમાં કેટલા કલાક? આપણે તમે ઓલો ક્રોસ ગુણાકાર વાળું પણ મૂકી શકો છો અને ડાયરેક્ટ ગુણાકાર પણ કરી શકો છો. આપણે ક્રોસ ગુણાકાર વાળું અત્યારે ધોરણ છ માં શીખી ગયા છીએ કે આટલા એ આટલું તો આટલા એ કેટલું. નથી શીખા તો હું સમજાવું છું કે તમને અહીંયા આપી છે એક દિવસની કલાક, અહીંયા આપ્યા છે છ દિવસ. એક દિવસમાં આટલી કલાક તો તમારે ધોરણ છ દિવસમાં કેટલું? અને આ તો ગુણાકારનું ચેપ્ટર છે, સીધું ગુણાકાર જ કરવાનો છે. શું કરીએ? કઈ નહીં, ચલો ગુણાકાર જ કરી દઈએ. શું કરી દઈએ? ગુણાકાર કરી જ દઈએ, કાંઈ નથી કરવું આપણે, બરાબર? છ દિવસમાં ફાળવેલ કુલ કલાક, કુલ હોય ને એટલે હંમેશા શું આવે? ગુણાકાર.
કુલ કલાકો, કેટલી કલાકો ફાળવી છે? તો કે એક દિવસમાં એક પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર, એવા કેટલા દિવસ? તો કે છ દિવસ, એટલે એને ગુણ્યા છ. હવે આની સાથે તો ગુણાકાર થશે નહીં મિશ્ર સાથે, તો મિશ્રને આપણે શેમાં ફેરવીએ? અપૂર્ણાંકમાં. ચાર એકા ચાર, ચારની અંદર ત્રણ ઉમેરીએ તો કે સાત, સાતના છેદમાં ચાર ગુણ્યા છ, સાતના છેદમાં ચાર ગુણ્યા છ. ચલો બે દુ ચાર ને ત્રણ દુ છ, બે બે ઉડી ગયા, ઉપરનાનો ઉપરનાનો ગુણાકાર સાત તેરી એકવીસ, સાત ગુણ્યા ત્રણ એટલે સાત તેરી એકવીસ, છેદમાં કેટલા વધ્યા? તો કે બે. હવે બે વધ્યા, છેદમાં બે લખી દીધા. હવે છેદ છેદ નાનો છે તો એને મિશ્રમાં ફેરવવા માટે ભાગાકાર કરીએ તો કે બે નો કેટલા વડે ભાગાકાર? બે એકા બે, બે માંથી બે જાય તો ઝીરો, ઉપરથી ઉતાર્યા એક, કેટલી શેષ વધી? તો કે એક. ચલો તો બે લખીએ આપણે, એક પૂર્ણાંક એક પૂર્ણાંક સોરી આપણે શું કરીશું? બે દાન વીસ, બે દાન કેટલા? ડાયરેક્ટ વીસ, વીસમાંથી એકવીસમાંથી વીસ જાય કેટલા વધે? એક. બે એકા બે નહીં, મને બે લાગ્યું એકવીસ છે, તો કે બે દાન વીસ, એકવીસમાંથી વીસ જાય કેટલા વધે? એક. તો કે એક દસ પૂર્ણાંક બે વીસ. ચલો તો કે દસ પૂર્ણાંક એકના છેદમાં બે, રસ્તામાં જઈએ તો કેટલા આવ્યા? એક, એકના છેદમાં બે, દસ પૂર્ણાંક એકના છેદમાં બે કલાક ટોટલ એણે વાંચ્યું હોય. કેટલું વાંચ્યું? તો કે દસ પૂર્ણાંક એકના છેદમાં બે. પીડી સમજ? તો કે હા. ચલો તો એકવીસના છેદમાં બે એને આપણે ભાગાકાર કર્યો તો મિશ્ર સંખ્યામાં ફરી ગઈ, એટલે દસ પૂર્ણાંક એકના છેદમાં બે એટલે ટોટલ તમને કલાક મળી જાય. કઈ રીતે? તો કે પૂર્ણાંક છે ને એને આખી કલાક કહેવાય, કે દસ કલાક એકના છેદમાં બે એટલે એને કહેવાય અડધું, તો કે સાડા દસ કલાક એને ટોટલ વાંચ્યું હશે. કેટલું વાંચ્યું હશે? છ દિવસમાં એને ટોટલ સાડા ને સાડા દસ કલાક એને અભ્યાસ કર્યો હશે. ચલો ત્યાર પછી પ્રશ્ન નંબર સાત. પ્રશ્ન નંબર સાતની રકમ વાંચું છું, તમે તમારા પાઠ્યપુસ્તકમાં જોતા જજો કે એક કાર એક લીટર પેટ્રોલનો ઉપયોગ કરીને સોળ કિલોમીટર અંતર કાપે છે. કે એક લીટરમાં કેટલું અંતર કાપે છે? સોળ કિલોમીટર. કેટલું અંતર કાપે છે? સોળ કિલોમીટર અંતર કાપે છે. તો તે કારે બે પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર લીટર, બે પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર લીટરમાં એણે કુલ કેટલું અંતર કાપ્યું હશે એ આપણે શોધવાનું છે. તો બે પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર, ચલો એને આપણે ફેરવી દઈએ પહેલા તો અપૂર્ણાંકમાં. ચાર દુ આઠ, આઠમાં ત્રણ ઉમેરો નવ દસ ને અગિયાર, અગિયારના છેદમાં ચાર કિલોમીટર, સોરી લીટર પેટ્રોલ આપ્યું છે ને, તો અગિયારના છેદમાં ચાર લીટર. હવે આટલા લીટર પેટ્રોલમાં એને કેટલું અંતર કાપ્યું હશે? તો આપણે શું કરી દઈએ? એને કાપેલ કુલ અંતર કોણે? તો કે કાર. પેટ્રોલ કરીને કોણ છે? તો કાર. એ કારે કાપેલ કુલ અંતર. ચલો કારે કાપેલ કુલ અંતર કેટલા પેટ્રોલ છે? પેટ્રોલ કેટલું છે? તો કે બે પૂર્ણાંક ત્રણ ના છેદમાં ચાર, એને આપણે ફેરવી દીધા તો કેટલા આવ્યા? તો કે અગિયાર ના છેદમાં ચાર, ચાર દુ આઠ, આઠ ને નવ દસ ને અગિયાર, ચલો, તો અગિયારના છેદમાં ચાર એને ગુણ્યા કેટલા કિલોમીટર અંતર કાપે છે? તો કે સોળ કિલોમીટર. કેટલા કાપે છે? સોળ કિલોમીટર. તો એને ગુણ્યા સોળ, એને ગુણ્યા સોળ. ચલો, તો શું કરીએ? છેદ ઉડે છે? તો કે હા, ચોકે ચોકે સોળ, ચાર ચાર ઉડી ગયા, ઉપરના ઉપરના સાથે ગુણાકાર, અગિયાર ગુણ્યા ચાર ચુમ્માલીસ, છેદમાં કઈ વધ્યું છે? નથી વધ્યું, તો લખવાનું નથી. ચુમ્માલીસ કિલોમીટર અંતર કાપ્યું હોય તો લખી શકાય કે તેથી તે કારે બે પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર લીટર પેટ્રોલમાં ચુમ્માલીસ કિલોમીટર અંતર કાપ્યું હશે, કે કાપ્યું હોય. પડી સમજ? તો કે હા. ચલો, કઈ અંતરનું કારે કાપેલ કુલ અંતર, કુલ હોય એટલે ગુણાકાર કરી દેવાનો, અગિયારના છેદમાં ચાર એને ગુણ્યા સોળ, ચુમ્માલીસ, ચાર ચાર ઉડી ગયા, ચોકે ચોકે સોળ, ચાર ચાર ઉડી ગયા, અગિયાર ચોક કેટલા થઈ જશે? ચુમ્માલીસ. તો એને ચુમ્માલીસ કિલોમીટર અંતર કાપ્યું હશે. ચલો, ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ. હવે પ્રશ્ન નંબર આઠ તમે પાઠ્યપુસ્તકમાં તમારા જોઈ શકો છો, એમાં નંબર આપ્યો છે તમને એ, એની અંદર આપ્યો છે પેલો સવાલ કે એક બોક્સમાં એવી સંખ્યા લખો. બોક્સ એટલે તમને ખાનું આપ્યું છે કે બે ગુણ્યા બે ના છેદમાં ત્રણ એને ગુણ્યા અહીંયા ખાનું આપ્યું છે ચોરસ ને બરાબર કેટલો જવાબ આપ્યો છે? તો કે દસના છેદમાં ત્રીસ થાય. તો આ બોક્સમાં કઈ સંખ્યા હશે એ તમારે શોધવાની છે. બોક્સમાં કઈ સંખ્યા હશે? જો તમારે ડાયરેક્ટ શોધવી હોય તોય તમને વાંધો, તોય કઈ વાંધો નથી, ડાયરેક્ટ પણ મળી જાય. ડાયરેક્ટ ન શોધવી હોય તો ધારો કે બોક્સની જગ્યાએ આપણે કેટલા ધારી લખી દેવાના? એક્સ. કેટલા લખી દેવાના? એક્સ. કે આપણને નથી ખબર કઈ સંખ્યા હશે, એ શોધવાની છે, તો કઈ આપણે લખી દઈએ એક્સ. હવે શું કરવાનું? આપણે આ શોધવાનું છે એટલે કે એક્સ શોધવાનો છે. એક્સ ની સંખ્યા જે મળે અહીંયા જવાબ મળી જાય તો કે હા. હવે હું શું કરીશ? તો તેથી એક્સ ને કરતા બનાવી દઈએ આપણે. એક્સ ને કરતા બનાવી દઈએ. કરતા બનાવવું એટલે એને જે એક બાજુ રાખવાનું, બીજા બધાને સામે મોકલી દેવાનું. કરતા બનાવવું એટલે એને એક બાજુ રાખવાનું ડાબી બાજુ, બીજા બધાને ક્યાં મોકલી દેવાનું? સામે જમણી બાજુ. તો એક્સ ને અહીંયા રાખું છું, દસ ના છેદમાં ત્રીસ તો સામે હતા જ. હવે બે ના છેદમાં ત્રણ સામે જાય તો મેં તમને કીધું હતું, તમને યાદ હોય તો અને ન હોય તો ફરીથી કહી દઉં છું કે ગુણાકાર કે સરવાળા, બાદબાકી, ભાગાકાર કોઈ પણ સંખ્યા છે એ બરાબરની સામે જાય એટલે એની ક્રિયા ઉલટાઈ જાય, વિરોધી ક્રિયા ઉલટાઈ જાય, વિરોધી થઈ જાય. કઈ રીતે વિરોધી થાય? તો કે ગુણાકાર હોય તો ભાગાકાર, ભાગાકાર હોય તો ગુણાકાર, સરવાળો હોય તો બાદબાકી ને બાદબાકી હોય તો સરવાળો, અંશમાં હોય તો છેદમાં અને છેદમાં હોય તો અંશમાં. તો હવે બે છેદમાં છે, અંશમાં છે, તો આ બાજુ આવશે તો ક્યાં જશે? છેદમાં. છેદમાં જાય એટલે આની સાથે એનો ગુણાકાર થઈ જાય. અને આ ત્રણ અહીંયા ક્યાં છે? તો કે છેદમાં છે, તો સામેની બાજુ ક્યાં જાય? અંશમાં. અંશમાં જાય એટલે આ બંને વચ્ચે ગુણાકારનો સંબંધ થઈ જાય. અથવા આ છેદમાં છે ને એટલે ભાગાકારમાં છે, સામે જાય ને તો એ ગુણાકારમાં થઈ ગયું થઈ ગયું. આ ઉપર છે તો કે ગુણાકારમાં, સામે જાય તો એ છેદમાં વહી આવે, એટલે કે ભાગાકારમાં વહી આવે. એટલે બે ના છેદમાં ત્રણ ની કઈ સંખ્યા થઈ ગઈ? સામેની બાજુ ત્રણ ના છેદમાં બે થઈ ગયા. જો ઉલટાઈ ગઈ.
હા, તો હવે શું કરીએ? તો કે એક્સ બરાબર, હવે છેદ ઉડાડવાના. છેદ ઉડાડીએ એટલે કઈ રીતે ઉડશે? તો કે ઝીરો ઝીરો ઉડી જાય. કોઈ પણ સંખ્યામાં તમે છેદ ઉડાડો તો છેલ્લે ઝીરો ઝીરો હોય ને તો ઉડે, વચ્ચે નહીં. ક્યાં ઉડશે? છેલ્લે છેલ્લે ઝીરો ઝીરો હશે તો એ ઉડી જશે. ઉડી ગયા તો કે હા. હવે શું કરવાનું હોય? ત્રણ વધ્યા. હવે આ ત્રીસની સંખ્યા કઈ થઈ ગઈ? ત્રણ થઈ ગઈ માત્ર. કેટલી થઈ ગઈ? ત્રણ થઈ ગઈ. ત્રણ થઈ ગઈ છે તો ત્રણ પણ ઉડી શકે છે, ત્રણ પણ ઉડી શકે છે. પેલી સમજ તો ત્રણ ને પણ આપણે ઉડાડી દઈએ. ત્રણ ત્રણ ઉડી ગયા તો કેટલા વધ્યા? તો કે ઉપર વધ્યા એક ને નીચે વધ્યા બે. ઉપર વધ્યા એક ને નીચે વધ્યા બે. હવે તમે કહેશો કે હું અહીંયા એકના છેદમાં બે મૂકું છું તો જવાબ આવે છે મારો? નથી આવતો. આ જવાબ આવશે નહીં. એકના છેદમાં બે મૂકીએ તો જવાબ આવશે નહીં. તો હવે શું કરીશું? છેદ નહીં ઉડાડું. છેદ ઉડાડીને આપણે કયું આવી ગયું? અતિ સંક્ષિપ્ત રૂપ આવી ગયું. કયું આવી ગયું? અતિ સંક્ષિપ્ત રૂપ આવી ગયું. આપણે અતિ સંક્ષિપ્ત રૂપ નથી લાવવાનું. ચલો, આપણે તો અહીંયા દસના છેદમાં ત્રીસ લાવવાના છે, તો આપણે શું કરીએ? દસના છેદમાં ત્રીસ એને ગુણ્યા બેના છેદમાં ત્રણ, આ બાજુ આવે તો ઉલટાઈ જાય, ત્રણના છેદમાં બે થઈ ગયા. કેટલા થઈ ગયા? ત્રણના છેદમાં બે થઈ ગયા, બરાબર. ચલો, તો હવે આપણે શું કરીએ? તો છેદ દસ તેરી ત્રીસ, દસ તેરી કેટલા થઈ ગયા? ત્રીસ. બંને ઉપરના ઉપરના ગુણાકાર, નીચે નીચેના, ત્રીસ દુ સાઠ. કેટલા થઈ ગયા? ત્રીસ દુ સાઠ થઈ ગયા. હવે આપણે લાવવાના છે કેટલા? તો કે દસના છેદમાં ત્રીસ આપણો જવાબ છે. અહીંયા આપણે કેટલા લાવવાના છે? તો કે ચલો હું એક ભાગ ઉડાડી દઉં છું. કઈ રીતના છેદ ઉડાડીશ? થોડાક છેદ ઉડાડીએ આપણે. છેદ ઉડાડતા જઈએ, જોતા જઈએ ચાલે છે કે નહીં ભાગ. તો દસ તેરી ત્રીસ થશે, દસ તેરી ત્રીસ, અને અહીંયા થશે દસ છ સાઠ. ચલો, એ પણ નથી ઉડાડવા, મારે ઉપર જોઈએ છે દસ. દસ જોઈએ છે તો બે ને કેટલા વડે ગુણો તો દસ આવે? પેલા આપણે એક સંખ્યા જોઈ લઈએ. બે ને કેટલા વડે ગુણો તો દસ આવે? તો કે બે ને પાંચ વડે ગુણીએ તો દસ આવે. બે ને પાંચ વડે, તો ઉપર કન્ફર્મ થઈ ગયું કે મારે ઉપર કેટલા જોઈએ છે? પાંચ જોઈએ છે. ઉપર પાંચ જોઈએ છે, તો ત્રીસ ના ભાગ પાડો કે પાંચ આવે તો છ પંચા ત્રીસ. એવી જ રીતે હવે આપણે અહીંયા ભાગ પાડી દઈએ કે દસ છ સાઠ, એટલે છ છ ઉડી ગયા. જો ઉડી ગયા તો ઉપર વધ્યા પાંચ, નીચે વધ્યા દસ. ચલો, આ આપણો જવાબ પાંચના છેદમાં દસ. કેટલા? પાંચના છેદમાં દસ મારે લાવવાના હતા. બાકી એના છેદ હજી ઉડે જ છે, પણ કયા ઉડાડવા આપણને સમજ નહોતી પડતી. આપણે શું કર્યું કે મારે ઉપર દસ જોઈએ છે, બેને કેટલા વડે ગુણો તો દસ આવે? તો કે બેને પાંચ વડે ગુણો એટલે દસ આવે. અહીંયા પાંચ લાવો ને એટલે નીચેનો જવાબ આવી જાય. તો મેં અહીંયા પાંચ લાવવા માટે મેં પાંચ આવે ને એ રીતના ત્રીસના ભાગ પાડી દીધા કે છ પંચા ત્રીસ. આવી જ રીતે છ ને મારે ઉડાડી દેવા છે તો નીચે એ રીતના ભાગ પાડી દીધા દસ છ સાઠ, છ છ ઉડી ગયા, પાંચના છેદમાં દસ. ચલો, તો બે પંચા દસ, દસ ત્રણ દસ તેરી ત્રીસ. આવી ગયો જવાબ? તો કે આવી ગયો. અને તમારે આ બોક્સમાં આ ગણતરી કરવાની જરૂર નથી, મેં તમને સમજાવવા માટે આ ગણતરી કરી. તમને ડાયરેક્ટ ખબર પડે કે બે ના છેદમાં ત્રણ ગુણ્યા ખાલી જગ્યા બરાબર દસના છેદમાં ત્રીસ. ચલો, છે તો અપૂર્ણાંક, તો બે નો કોની સાથે ગુણાકાર કરવો તો દસ આવે, તો કે પાંચ સાથે. ત્રણ નો કોની સાથે ગુણાકાર કરવો તો ત્રીસ આવે, તો કે દસ સાથે. આવી ગયો જવાબ? હા, આવી ગયો. આ તમે તમને ગણતરી કઈ રીતે જવાબ આવ્યો એના માટે બતાવી છે કે કદાચ ક્યારેક અઘરી સંખ્યા આવી જાય, ન સમજ પડે તો તમે એક્સ મૂકીને ગણી શકો છો. હવે એની એની અંદર તમને બીજો કીધું છે, બીજું ખાલી જગ્યા કે બોક્સમાં આપેલી સંખ્યાનું અતિ સંક્ષિપ્ત રૂપમાં ફેરવું. બીજામાં શું કીધું છે કે બોક્સમાં આપેલ મેળવેલ સંખ્યાનું અતિ સંક્ષિપ્ત રૂપ. તો પાંચના છેદમાં દસ તમે બોક્સમાં લખાય એનું અતિ સંક્ષિપ્ત રૂપ, તો કે આનો છેદ ઉડાડો, પાંચ દુ દસ, પાંચ પાંચ ઉડી ગયા, ઉપર કઈ ન વધ્યું તો એક, નીચે વધ્યા બે, ઉપર કઈ નથી વધ્યું તો એક, છેદમાં કેટલા વધ્યા બે, તો આ એનું થઈ ગયું અતિ સંક્ષિપ્ત રૂપ. પડી સમજ? ત્યાર પછી એની અંદર બી દાખલા નંબર એની અંદર બી ની એની અંદર પાછો પેલી ખાલી જગ્યા કંઈક એવી જ છે કે ખાનામાં એવી સંખ્યા લખો કે જેથી ત્રણના છેદમાં પાંચ ગુણ્યા ખાલી જગ્યા બરાબર ચોવીસના છેદમાં પંચોતેર થાય. કેટલા લાવવાના છે? ચોવીસના છેદમાં પંચોતેર. તો બોક્સમાં એવી સંખ્યા લખવાની. હવે આપણે ગણતરી નથી કરવી, ડાયરેક્ટ લખીએ. ચલો, ત્રણનો કોની સાથે ગુણાકાર કરું તો ચોવીસ આવે, કેમ કે ઉપરના ઉપરના ગુણાકાર, નીચેના નીચેનાનો ગુણાકાર. તો ત્રણનો તો કે આઠ સાથે, ત્રણ અઠ્ઠા ચોવીસ, ત્રણનો ઘડિયો બોલવાનો હોય તો ત્રણ અઠ્ઠા ચોવીસ આવી જશે. આવી ગયા. પાંચનો કોની સાથે ગુણાકાર કરું તો પંચોતેર આવે. પાંચ દાન તમને પાંચનો ગુણ્યો તો દસ સુધી આવડે કે પાંચ દાન પચાસ, પછી તો હવે કઈ પંચોતેર આવશે નહીં, તો કઈ નથી કરવાનું, બંનેનો ઉલટું કરો, ભાગાકાર કરી નાખો, પંચોતેર પાંચ ભાગ્યા પાંચ, કેમ કે આ બાજુ આવે તો ઉલટાઈ જાય, ઉલટાઈ જાય ને ક્રિયા. અહીંયા આપણે ગુણાકાર કરવાનો, આને આવું સામે કરું તો બંનેનો ભાગાકાર થઈ જાય, અંશ છેદમાં છે, સામે ક્યાં જાય? અંશમાં. તો આ બંનેનો શું થાય? ભાગાકાર જ થવાનો છે, એટલે આપણે ઉલટી ક્રિયા કરીએ તો કે પાંચ એકા પાંચ, ચલો સાતમાંથી પાંચ જાય તો વધે બે, ઉપરથી ઉતાર્યા પાંચ, ઉપરથી ઉતાર્યા પાંચ, પચું પચું પચીસ થઈ ગઈ છે ઝીરો. જવાબ કેટલો આવ્યો? પંદર. પંદર પંચા કેટલા થાય? પંચોતેર. આ બંનેનો ગુણાકાર હોય હંમેશા આ જવાબ પંદર પંચા પંચોતેર, તો છેદમાં કેટલા આવશે? પંદર. આવી ગયો જવાબ, આવી ગયો. કે પાંચનો કોની સાથે ગુણાકાર કરું તો પંચોતેર આવે, તો કે પંદર સાથે. હવે એનું એ જ કીધું છે તમને બીજી ખાલી જગ્યામાં એઝ it is જેમ ઉપરનામાં હતું તેમ કે ખાનામાં મેળવેલ સંખ્યાનો અતિ સંક્ષિપ્ત સ્વરૂપ ફેરવો. હવે આપણે શોધી સંખ્યા આઠના છેદમાં પંદર એને અતિ સંક્ષિપ્તમાં ફેરવવા જઈએ તો શું થાય? તો કે અહીં ક્યાંય છેદ ઉડતા નથી, ઉપરની સંખ્યા બેકી છે, નીચેની સંખ્યા એકી છે, એકી બેકી સંખ્યાના ક્યારેય છેદ ઉડતા નથી, ઉડે પણ એના ઘડિયામાં આવવી જોઈએ. તો આઠના ઘડિયામાં પંદર તો આવતા નથી કે આઠ દુ સોળ થઈ જાય, માટે છેદ ઉડતા નથી. તો આજ શું છે? તો અતિ સંક્ષિપ્ત રૂપ, એ જ જવાબ બીજામાં આવશે. પડી સમજ? તો આ હતું આપણો પ્રશ્ન નંબર આઠ, અને અહીંયા સ્વાધ્યાય બે પોઈન્ટ બે પણ પૂરું થાય છે આ વિડીયોમાં. આગળનું આપણે આગળના વિડીયોમાં જોઈશું. જો કંઈ ન સમજ પડી તો કમેન્ટ બોક્સમાં જણાવવા વિનંતી. ધન્યવાદ.